ગુજરાતમાં અત્યારે હાલ ધીરે ધીરે ઠંડીની શરૂઆત થઈ રહી છે, પરંતુ ખાસ કરીને હવે આ જ ઠંડીના વચ્ચે ગુજરાતમાં વરસાદ આવી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. કયા એવા વિસ્તારો છે કે જ્યાં વરસાદ આવી શકે છે, તેની સાથે કઈ તારીખે વરસાદ આવી શકે છે તેના વિશે વાત કરીએ આજની આ વેધર અપડેટમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી વાતાવરણમાં પલટો આવતો હોય એવા ઘણા બધા સમાચાર આપણે જોતા આવ્યા છે, પરંતુ ખાસ કરીને હવે શિયાળાની અંદર પણ ભાદરવો જામી શકે છે એવા એંધાણ લાગી રહ્યા છે. આ વિષયને લઈને જો વાત કરવામાં આવે તો ખાસ કરીને રાજ્યમાં હજુ શિયાળાની કડકડતી ઠંડી બરોબર શરૂ નથી થઈ ત્યાં ફરી એક વખત કમોસમી વરસાદ પડવાની સંભાવના છે. ડિસેમ્બરમાં 10 દિવસ માવઠું વરસી શકે છે. તેની સાથે માગશર મહિનાની અંદર 7થી 10 ડિસેમ્બર સુધીમાં હવામાનમાં પલટો આવશે અને માવઠારૂપી વરસાદ થશે. બીજું માવઠું 23થી લઈને 28 ડિસેમ્બરના સમયના વચ્ચે સમગ્ર સૌરાષ્ટ્રમાં વાતાવરણમાં પલટો આવશે. સમયમાં ગાઢ ધુમ્મસ અને વરસાદી ઝાપટારૂપી વરસાદ થશે. આ કમોસમી વરસાદથી ઘાસચારો બગડશે એવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને ઠંડીના આગાહી કરતા હવામાન વિભાગ છે એમને પણ જણાવ્યું હતું, રાજ્યમાં તાપમાનમાં વધુ ફેરફાર નહીં થાય. હાલ પવનની દિશા દક્ષિણ પૂર્વથી જે પૂર્વની હોય છે તે છે ને હાલ તાપમાન સામાન્ય કરતાં વધુ નોંધાઈ રહ્યું છે. હાલ જે પવન ફૂંકાઈ રહ્યા છે એ ગરમ છે, જેથી તાપમાન વધ્યું છે. હવામાં આવતા ભેજને કારણે પણ તાપમાન ઉંચકાયું છે અને 2 દિવસ બાદ તાપમાન ફરી ધીરે ધીરે ઘટશે અને ફરી ઉત્તર પશ્ચિમી પવન શરૂ થશે અને તાપમાન ઘટશે એવી પણ વાત કહેવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર હાલ લઘુત્તમ તાપમાનમાં વધારો નોંધાતા રાજ્યમાં સામાન્ય ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. ખાસ કરીને ગઈકાલે જે તાપમાન નોંધાયું હતું તે 13.6 ડિગ્રી સેલ્સિયસ સાથે નલિયા છે તે સૌથી ઠંડુ શહેર બન્યું હતું, પરંતુ અત્યારે હાલ જે રીતે લાગી રહ્યું છે એ પ્રમાણે ક્યાંક ને ક્યાંક ફરી એક વખત વરસાદની આગાહી જોવા મળી રહી છે. આવતા મહિને 2 માવઠાની આગાહી કરવામાં આવી છે. પહેલા તો 7થી 10 તારીખની વચ્ચે ખાસ કરીને ક્યાંક કમોસમી વરસાદ પડી શકે છે અને એની સાથે જે 23થી 28 ડિસેમ્બર હોય છે એ વચ્ચે પણ વાતાવરણમાં પલટો આવી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. જે એક હવામાન નિષ્ણાંત છે તેમના દ્વારા આગાહી કરવામાં આવી છે અને ગાઢ ધુમ્મસ સાથે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. અને ખાસ કરીને એવું પણ ક્યાંક કહેવામાં આવ્યું છે કે ભર શિયાળે ભાદરવાના અત્યારે હાલ એંધાણ લાગી રહ્યા છે. ડિસેમ્બર મહિનાની શરૂઆત થતાની સાથે જ અત્યારે હાલ તારીખો સામે આવી છે કે લગભગ 7થી 10 અને 23થી 28 ડિસેમ્બર વચ્ચે વાતાવરણમાં પલટો આવશે અને ધુમ્મસ દેખાશે અને આ ધુમ્મસની સાથે ક્યાંક કમોસમી વરસાદ વરસી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. જો કે અત્યારમાં ગુજરાતમાં જે કહી શકાય કે કડકડતી ઠંડી છે એની શરૂઆત હજી સુધી થઈ નથી. સવારના સમયે અને રાતના સમયે ક્યાંક ઠંડકભર્યું વાતાવરણ જોવા મળતું હોય છે, પરંતુ જે ઠંડી ડિસેમ્બરમાં જામતી હોય છે એ જ ઠંડીના વર્ષે હવે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે, એવી આગાહી કરવામાં આવી છે. અને જે રીતે અહીંયાના જે હવામાન નિષ્ણાંત છે એ લોકોનું પણ ક્યાંક ને ક્યાંક માનવું છે અને જે હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે કે રાજ્યમાં તાપમાનમાં વધારે ફેરફાર નથી થવાનું. અત્યારે હાલ જે પવનની દિશા છે એ પવનની દિશા બદલાઈ શકે છે એવી પણ વાત કરવામાં આવી છે. પરંતુ ક્યાંક આગામી સમયે જે ભર શિયાળો ડિસેમ્બરની અંદર બેસે છે એમાં જ લગભગ 7થી 10ની વચ્ચે અને ખાસ કરીને 23થી 28 ડિસેમ્બરના વચ્ચે વાતાવરણમાં પલટો આવશે અને ગાઢ ધુમ્મસ સાથે વરસાદ પડશે એવી શક્યતાઓ લાગી રહી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.